આ સ્કૂલે આ બધું કરવા જાસ, ખબર નથી પડતી? હવે શું ઉપર છે? હાલ હાલ આમ નાવા જા.
તમે આને કલર ભરેલો કેમ ડાયરેક્ટ ઘરમાં લઈ આવ્યા? અને તું નાવા જા, હાલ હાલ જલ્દી નાવા જા.
પણ તું નવડાવી દે ને એને.
હા ભાઈ, હવે સામું શું જો? સામ બેસ, આમાં બેસ. ખબર નહીં સ્કૂલે આ બધુંય કરવા જાવ છો કે શું? એ આમ કરે છે, આમ નાવું ન પડે ઘસીને? હે, ખોટે ખોટો રોવા માંડાસ.
એ શું થયું?
એ આ કોને લઈ આવ્યા તમે? આ આપણો છોકરો નથી.
હે, જોવા દે.
આ શું કરો?
માપ કાઢું.
આવી રીતે તમે આપણો છોકરો યાદ રાખ્યો?
તો આપણો છોકરો આ જ માપનો છે.
આવી રીતે યાદ રાખવાનું હોય?
તો કેમ યાદ રાખવો છોકરો?
પણ ઈ માપનો મળે તો ગમે એનો છોકરો ઉપાડી આવવાનો.
અરે પણ હવે ઈ માપનો જ છે તો રાખી લે. તારે કેટલા ટકા આવે?
90.
90% આવે તો ભલે ને આમ ઓલો ઠોબાર્યો છે.
અરે પણ એમ ન હોય, હવે એના મમ્મી પપ્પા ગોતતા હશે, મૂકી આવો.
હાલે મૂકી આવું, હાલે મૂકી આવું. તારે તો મને કહેવાય ને એલા.
હવે આંટી, મેં એને કીધું તું પણ એને માનતા જ નહોતા.
હાલ ને હવે.
પણ અંકલ, આઈસ્ક્રીમ તો ખવડાવો.
હવે તું હાલ ને.